દાહોદમાં ગેંગસ્ટર અશોક બિશ્નોઈનો SMC ટીમ પર જીવલેણ હુમલો, સ્વ બચાવમાં પોલીસે ચલાવી ગોળી. દાહોદમાં હાઈવે પર ફિલ્મી ઢબે પીછો, પોલીસ કર્મીનું ગળું દબાવવાનો પ્રયાસ કરતા સનસનાટી. દાહોદ જિલ્લાના ગુરુ ગોવિંદ લીંબડી નેશનલ હાઈવે પર ગઈકાલ રાત્રે લોહિયાળ જંગ જેવી સ્થિતિ સર્જાઈ હતી. અમદાવાદ અને અન્ય શહેરોમાં ગુજસી ટોક સહિતના અનેક ગંભીર ગુનાઓમાં સંડોવાયેલ કુખ્યાત બિશ્નોઈ ગેંગના સાગરીત અશોક બિશ્નોઈને પકડવા ગયેલી સ્ટેટ મોનિટરિંગ સેલ SMCની ટીમ પર આરોપીએ હિંસક હુમલો કર્યો હતો. પરિસ્થિતિ એટલી હદે વણસી કે પોલીસે સ્વબચાવમાં ફાયરિંગ કરવાની ફરજ પડી, જેમાં આરોપીના પગમાં ગોળી વાગી છે. પોલીસની ગાડીમાં જાનલેવા હુમલો. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, SMCની ટીમ જ્યારે આરોપી અશોક બિશ્નોઈને પકડી લઈ જઈ રહી હતી, ત્યારે ચાલુ ગાડીએ તેણે રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું. આરોપીએ ગાડીના સીટબેલ્ટ વડે ચાલક પોલીસ કર્મીનું ગળું દબાવી હત્યા કરવાનો પ્રયાસ કર્યો. સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવવાના કારણે સર્જાયેલ સંભવિત અકસ્માત અને જાનહાનિ રોકવા માટે SMCના જવાનોએ તાત્કાલિક કાર્યવાહી કરી હતી. મુખ્ય અંશો ફાયરિંગ. હુમલાખોરોને કાબૂમાં લેવા પોલીસે કરેલ રાઉન્ડ ફાયરિંગમાં આરોપી અશોક બિશ્નોઈને પગના ભાગે ગોળી વાગતા તે ફસડાઈ પડ્યો. ઇજાગ્રસ્ત આરોપીને તાત્કાલિક દાહોદની ઝાયડસ હોસ્પિટલ સખત પોલીસ બંદોબસ્ત હેઠળ સારવાર માટે ખસેડાયો છે. પકડાયેલ આરોપી માત્ર સામાન્ય ગુનેગાર જ નથી, પરંતુ તેના પર ગુજસીટોક જેવા કડક કાયદા હેઠળ અમદાવાદ સહિત રાજ્યના વિવિધ શહેરોમાં ગંભીર ગુનાઓ નોંધાયેલ છે. આરોપીએ પોલીસ પર જીવલેણ હુમલો કરી ફરાર થવાનો પ્રયાસ કર્યો. કાયદો અને વ્યવસ્થા જાળવવા પોલીસે જવાબી કાર્યવાહી કરી છે. આ ઘટનાની ગંભીરતા જોતા દાહોદ લોકલ ક્રાઇમ બ્રાન્ચ અને ઉચ્ચ અધિકારી ઘટના સ્થળે દોડી ગયા. ગાંધીનગર સુધીની સુરક્ષા એજન્સીઓને પણ આ અંગે જાણ કરવામાં આવી છે. બિશ્નોઈ ગેંગના અન્ય સાગરીતો કે નેટવર્ક અંગે અત્યારે ઊંડાણપૂર્વકની તપાસ હાથ ધરવામાં આવી રહી છે. હાઈવે પર બનેલ આ ઘટનાએ સમગ્ર પંથકમાં ચકચાર મચાવી દીધી છે. અહેવાલ ભૂપેન્દ્રસિંહ બારિયા, BHARAT NI ASMITA, Dahod.